કૃષ્ણ કનૈયા
લાલ કી જય, મહાદેવની જય.
Kameshwar માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
કેટલું અભિમાન છે, કેટલું ગુમાન છે.
કેટલું અભિમાન છે, કેટલું ગુમાન છે.
પ્રભુને ભજ્યા વિના જિંદગી તારી જાય છે.
પ્રભુને ભજ્યા વિના જિંદગી તારી જાય છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
બચપણ ગયું તારી જુવાની જાય છે.
બચપણ ગયું તારી જુવાની જાય છે.
પ્રભુને ભજ્યા વિના જિંદગી તારી જાય છે.
પ્રભુને ભજ્યા વિના જિંદગી તારી જાય છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
આવી આવી જિંદગી તારી કાલ વહી જાશે.
આવી આવી જિંદગી તારી કાલ વહી જાશે.
માયાનો મોહ તને ખાડામાં નાખશે.
માયાનો મોહ તને ખાડામાં નાખશે.
કરેલા કર્મો તારે ભોગવવા પડશે.
કરેલા કર્મ તારે ભોગવવા પડશે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
ઓરટ લઈને પેલા જમરાજા આવશે.
ઓરટ લઈને પેલા જમરાજા આવશે.
પાપને ગણાવી તારા જીવને તલપાવશે.
પાપને ગણાવી તારા જીવને તડપાવશે.
કર્મો પ્રમાણે તને સજા ઘણી આપશે.
કર્મો પ્રમાણે તને સજા ઘણી આપશે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
લીલોડા વાંસની તારી પાલખી રે બાંધશે.
લીલોડા વાંસની તારી પાલખી રે બાંધશે.
પાલખીના નીચે ચાર શ્રીફળ બાંધશે.
પાલખીના નીચે ચાર શ્રીફળ બાંધશે.
સગા સંબંધી તને ઉચકીને ચાલશે.
સગા સંબંધી તને ઉચકીને ચાલશે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
પેલો વિસામો તારો ઘરને ઉંબરે.
પેલો વિસામો તારો ઘરને ઉંબરે.
બીજો વિસામો તારો ડેલીની બાર છે.
બીજો વિસામો તારો ડેલીની બાર છે.
ત્રીજો વિસામો તારો ગાયને કોંદરે.
ત્રીજો વિસામો તારો ગાયને કોંદરે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
ચોથો વિસામો તારો શમશાણે થાય છે.
ચોથો વિસામો તારો શમશાણે થાય છે.
ચિતાયુ પર તારી દેહને પધરાવશે.
ચિતાયુ પર તારી દેહને પધરાવશે.
સોના જેવી કાયા તારી રાખ થઈ જાશે.
સોના જેવી કાયા તારી રાખ થઈ જાશે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
માટીના પૂતળા તને કેટલું અભિમાન છે.
કેટલું અભિમાન છે ને કેટલું ગુમાન છે.
કેટલું અભિમાન છે ને કેટલું ગુમાન છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
Kameshwar મહાદેવની જય.